જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નવાયાર્ડમાં સોથી વધુ ઘરોમાં પાણી ભરાઈ ગયા. આઠ કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો, ઘરોમાં પાણી ઘૂસ્યા. લોકોને પાણીમાં ન જવા પોલીસે અપીલ કરી. સયાજીગંજ વિસ્તારમાં આવેલું ગરનાળું જે પાણીના કારણે ભરાઈ ગયું. ગોત્રી જવાનો રસ્તો બંધ થઈ ગયો. વિદ્યાર્થીઓ અટવાઈ ગયા. ઘરોમાં પણ પાણી ઘૂસ્યા તો દુકાનો પણ પાણીના કારણે દુકાનમાં રહેલો માલ સામાન પલળ્યો. શહેરમાં તમામ રસ્તાઓ પર પાણીનું સામ્રાજ્ય છવાયેલું છે. વડોદરાના રસ્તાઓ પર દરિયા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આઠ કલાકમાં છ ઇંચ વરસાદ અને તેણે મુશ્કેલીઓ, સમસ્યાઓ વધારી. જીઆઈડીસીના કર્મચારીઓ ઘરે પહોંચવા અપીલ કરવામાં આવી છે. વડોદરામાં એનડીઆરએફની ટીમને તૈનાત કરાઈ. વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે. વડોદરાના છાણી વિસ્તારમાં દુકાનોમાં પાણી ઘૂસ્યા. ઇન્દિરાનગરમાં પણ પાણી ફરી વળ્યા. તો વડોદરામાં આઠ કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો અને ત્યારબાદ વડોદરાના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. બીજી તરફ મેઘરાજા પણ વિરામ લેવાના મૂડમાં નથી. લોકોને અપીલ કરવામાં આવી છે કે ઝડપથી પોતાના ઘરે પહોંચે અને જીઆઈડીસીમાં કામ કરતા જે કર્મચારીઓ છે તેમને પણ ઝડપથી ઘરે પહોંચવાની અપીલ કરવામાં આવી છે, કારણ કે બની શકે કે મેઘ તાંડવના કારણે પાણીનું સ્તર હજુ પણ વધે અને લોકો પોતાના ઘર સુધી પણ ન પહોંચી શકે. વડોદરાના રસ્તાઓ જાણે કે દરિયો બની ગયા છે. આખે આખા પૈડા વાહનોના આ પાણીમાં ડૂબેલા જોવા મળ્યા. લોકોને અવરજવર કરવામાં પણ તકલીફ પડી રહી છે અને સાંજના સમયે ટ્રાફિકની સમસ્યા પણ જોવા મળશે. મારી સાથે મારા સહયોગી સંધ્યા પંચાલ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ વિગતો લઈએ. સંધ્યા, વડોદરામાં અત્યારે કેવા પ્રકારનું વરસાદી વાતાવરણ, શું સમસ્યાઓ તમને નજરે પડી?
વડોદરામાં અત્યારે અમે સમા વિસ્તારમાં છીએ અને આપ જોઈ શકો છો કે ઘૂંટણ સુધીના અહીંયા પાણી ભરાઈ ગયા છે. આ મેઇન રસ્તો છે અને મેઇન રસ્તાથી અંદર સોસાયટી પણ આવેલી છે અને સોસાયટી પણ અત્યારે અડધા ફૂટથી વધારે, એટલે લગભગ એકથી દોઢ ફૂટ પાણી આ સોસાયટીની અંદર છે. અને હું આપને બીજી એક પહેલા વિગત આપવા ઈચ્છીશ અને ત્યારબાદ હું અંદર જે ઘરમાં પાણી ભરાયા છે એ પણ હું આપને બતાવીશ કે આ મેઇન આ વિસ્તાર છે અને ડાબી બાજુથી આપ જોઈ શકો છો કે અહીંયા પણ બસો બંધ પડી ગઈ છે. બીજી તરફ ત્યાંથી રસ્તો અત્યારે બ્લોક કરવામાં આવ્યો છે, એટલે કે બેરિકેડિંગ્સ લગાવી દેવામાં આવ્યા છે જેથી કોઈ પણ વાહનો અહીંયા પ્રવેશી ન શકે, એટલે ત્યાંથી જ તેમને રોકી દેવામાં આવી રહ્યા છે. કેટલાક લોકો અત્યારે અવરજવર કરી રહ્યા છે, પરંતુ બીજી તરફ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં સુધી આટલા જ, એટલે કે ઢીચણ સુધીના પાણી અત્યારે ભરાયેલા છે અને લગભગ આ સોસાયટીઓના હાલ પણ કંઈક આવા જ છે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને દર વર્ષે સમા વિસ્તાર એટલે જ્યારે પણ વરસાદ પડે ત્યારે સમા વિસ્તાર ડૂબી જતો હોય છે, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આ સોસાયટીમાંથી કેટલાક લોકો આવી રહ્યા છે અને એ લોકો સાથે પણ આપણે વાતચીત કરીશું કે ક્યાંથી તેઓ આવ્યા છે અને અંદર કેટલા પાણી ભરાયેલા છે. ક્યાંથી આવ્યા છો? અંદર રહો છો આપ?
हाँ, अंदर अ, हम लोग अंदर रहते हैं। वहाँ एम जी एम स्कूल के पास तक पानी है और उधर से जो मतलब अ, बारिश की वजह से उतना पानी अ, उधर से आ नहीं रहा है, तो जिधर डीप साइड एरिया है, पानी उधर से इधर नीचे की ओर आ रहा है। तो हम लोग अ, लगभग एम जी एम स्कूल के से पास से आ रहे हैं, वहाँ तक नी तक पानी है।
हाँ, अच्छा, नी तक पानी भरा है, तो घरों में भी कुछ घरों में भी पानी भर गया है?
हाँ हाँ, ये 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 साइड वाले जितने भी घर में है, सब में घरों में लगभग पानी गया हुआ है।
અચ્છા, તો ઘરમાં પણ પાણી ભરાયેલું છે. હું મારા કેમેરામેનને પણ કહીશ કે સાચવીને, કારણ કે અત્યારે આપણે પાણીની અંદરથી પસાર થઈ રહ્યા છીએ એટલે મેઇન રોડ પરથી જ અત્યારે અહીંયા બમ્પ પણ છે, એટલે સાચવીને આવવા માટે હું વિનંતી કરી રહી છું. હું આગળ જઈને આપને દ્રશ્યો પણ બતાવીશ, કારણ કે આગળ સોસાયટીના કેટલાક બંને તરફના જે ઘર છે એ ઘરમાં પણ અત્યારે પાણી ફરી વળ્યા છે. લગભગ એકથી દોઢ ફૂટ જેટલા પાણી છે. જો કે અહીંયા કેટલીક સોસાયટી છે એ લોકોએ પોતાના ઘર ઊંચા કરી દીધા છે, જેના કારણે પાણી હજુ ત્યાં સુધી નથી પહોંચ્યું, પરંતુ જરૂરથી ઓસરીમાં પાણી પહોંચી ગયું છે. અહીંયા પણ આપ જોઈ શકો છો કે ઓસરીની અંદર આ પાણી પહોંચી ગયા છે કેટલાક ઘર, કારણ કે આ વિસ્તાર એવો છે કે દર વર્ષે અહીંયા પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે અહીંયા?
દર વર્ષે,
દર વર્ષે આપણે
હા, અને કેટલા પાણી ભરાઈ જાય?
દર વર્ષે આટલું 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 કમર સુધી.
અચ્છા, સોસાયટીઓમાં પણ અંદર પાણી ભરાતા હશે?
બધે બધી જ સોસાયટીમાં પાછળની.
ઓકે, હા, તમે કેટલા દૂરથી આવ્યા અહીંયા
અમે આયા એપ્રોક્સલી એક કિલોમીટર તો ખરો.
અને આટલું જ પાણી મળ્યું તમને?
હા, આટલું જ છે.
આવા હાલ બરોડાના જોયા ક્યારે કે પછી આ વખતે આ સિઝનમાં?
ના ના, અમે દર આ સિઝનમાં જોયા.
આ સિઝનમાં આ સિઝન
આની પહેલાં બી હતું, બે હજાર સોળમાં, બે હજાર ઓગણીસમાં આ જ પરિસ્થિતિ હતી.
હા, પણ આ સિઝનમાં પહેલી વખત આવું પાણી આવ્યું છે?
હા, આ સિઝનમાં પહેલી વાર આવ્યો.
જી, તો આ સિઝનમાં બરોડામાં પહેલો આવો વરસાદ વરસ્યો છે અને આપ જોઈ શકો છો કે ઘરનું આખું આંગણું છે એ અત્યારે પાણીથી તરબોળ થઈ ગયું છે. અત્યારે વરસાદ થોડોક ધીમો પડ્યો છે માટે લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે અને તેઓ જાયઝો લેવા માટે પહોંચી રહ્યા છે અને લોકો અત્યારે જોવા માટે નીકળ્યા છે કે ક્યાં કેટલા પાણી ભરેલા છે. વરસાદ જોવા નીકળ્યા છો? હા, ક્યાં આગળ?
આટલું આટલું પાણી છે, આટલું આટલું પાણી છે અહીંયા આગળ.
અચ્છા
હવે હું કરું? નહીં આપણને ફોટા.
અચ્છા, શું કરું હવે એનો સવાલ પણ એ જ છે કે શું કરું. આ ભાઈ હવે આપણને દાદા જે છે એ આપણને બોલાવી રહ્યા છે કે અમારી સોસાયટીમાં જુઓ કેટલા પાણી ભરેલા છે. આપણે એમની સાથે વાતચીત કરીએ, કારણ કે અહીંયા પણ ઘરની અંદર પાણી ફરી વળ્યા છે અને દર વખતે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. અહીંયા ખાડો નથી ને દાદા? ઓકે, કારણ કે આપણે પણ સાચવીને જવું પડે એ પ્રકારની પરિસ્થિતિ છે. શું પરિસ્થિતિ દાદા?
પાણી અંદર આવી ગયું.
પાણી અંદર આવી ગયું હતું, અત્યારે ઉતરી ગયું છે.
હા હા, અત્યારે ઉતરી ગયું.
અચ્છા, હું દ્રશ્યોમાં બતાવીશ કે અહીંયા તેમણે એક સ્લાઇડ રાખી છે જેથી પાણી ઘરની અંદર ન જાય, પરંતુ આપ જોઈ શકો બહાર કાદવ કીચડ થોડો જોવા મળી રહ્યો છે અને ત્યાં સુધી એટલે કે પાણી આવી ગયા હતા.
હા, કેટલું?
બે ઇંચ સુધી અહીંયા પાણી.
અચ્છા, ઘરમાં ઘરમાં અત્યારે નથી આવ્યું?
હા, ઘરમાં થોડું આ સાઈડમાંથી નીકળ્યું, અંદર ગયું પાણી.
અચ્છા, પણ ત્યાં સુધી ઓસરીમાં ત્યાં સુધી તો હજી પાણી છે જ.
હા, હજી છે પાણી.
તો વરસાદ આવે તો શું થાય?
બસ આ જ પ્રોબ્લેમ છે.
હા, પણ કેમ આવું દર વખતે કેમ આવું થાય છે અહીંયા?
કોઈ આમાં અહીંયા પાણી ભરાય છે બચ્ચા, કેમ કે અહીંયા ડાઉન છે, સ્વાતિ ઉપર, આ બાજુ ઉપર, આ બાજુ ઉપર, અહીંયા જ ખાડું છે.
હા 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 અચ્છા, આ નીચાણ વાળો છે આ વિસ્તાર, એના કારણે પાણી ભરાઈ જાય છે.
એને કારણે
અને સૌથી પહેલું જો પાણી આવે તો તમારા ઘરમાં તો આવે જ આવે.
આવી જ હંડ્રેડ પર્સન્ટ.
હા,
પેલો ગેટ તૂટી ગયો જો તો પાણીનો પ્રવાહ એટલો હતો.
અચ્છા, આ ગેટ એટલા માટે તૂટી ગયો છે. અચ્છા, મારા કેમેરામેનને બતાવીશ કે આ જે મેઇન ગેટ ઘરનો આપ જોઈ શકો છો, પાણીનો ફોર્સ એટલો બધો.
સ્લાઇડિંગ ફોર્સ સ્લાઇડિંગ ગેટ હતું તો એ વરસાદની પાણી પ્રેશર એવું હતું ને, તૂટી પડ્યું.
હા હા, ઓ
પછી બીજાની મદદથી એ ઉઠાવીને મૂક્યું છે.
હા,
અને અંદર બોરિયાનું મકાન છે, અંડરગ્રાઉન્ડ છે, પાણી ઘૂસી ગયું અંદર.
અચ્છા અચ્છા, અંડરગ્રાઉન્ડ આ મકાન છે, એટલે કે અંદર પણ છે અને જેના કારણે પાણી અંદર સુધી જતા રહે છે અને જેના કારણે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે લોકોને. આ પરિસ્થિતિ છે અહીંના લોકોની. અને હજુ પણ જેટલા ઘરો આપ જોઈ રહ્યા છો, આ સોસાયટી પણ અહીંયા પોશ સોસાયટી જોવા મળી રહી છે સમા વિસ્તારની, પરંતુ દરેક ઘરમાં અત્યારે પાણી ઘૂસી ગયા છે. અને દાદાનું જેમ કહેવું છે કે અત્યારે તો વરસાદ થોડોક રોકાયો છે, જેના કારણે આ પાણી થોડા થોડા બહાર નીકળી ગયા છે, પરંતુ અહીંયા પણ જોઈ લો કે અહીંયા પણ પગથિયા સુધી તો પાણી પહોંચી ગયા છે. એટલે માટે જ આ લોકોએ ઘર થોડાક ઉપર લઈ લીધા છે, એટલા માટે, કારણ કે ઘરની અંદર પાણી ન જાય. જો ઘરની અંદર પાણી જાય તો પછી શું પરિસ્થિતિ થાય? દાદા પણ અમને જોઈને આવે વાત કરવા ઈચ્છી રહ્યા છે, આપણે તેમને પૂછીએ. હવે તે પણ એ જ કહી રહ્યા છે કે જોઈ લો, આ હાલ છે અમારા સંસ્કાર નગરીના, આ હાલ છે મેટ્રો સિટીના, આ હાલ છે. કેમનું પાણી? હા, કેટલું પાણી છે?
बोलो इतना पानी यहाँ यहाँ तक था।
यहाँ तक पानी आ गया था।
हाँ, और वो बीच में वो, वो कॉर्पोरेशन वाला वहाँ मेरी बना दिया ना, इसलिए पानी उधर निकलता था तो बंद कर दिया।
हर साल ऐसा ही होता है यहाँ पर। हाँ, अच्छा, वहां पे आ, कुछ डोर बना दिया है।
ये हाँ, अरे मुँह यहाँ बना दिया।
अच्छा, इसलिए।
हाँ, और पानी ज़्यादा हो गया, नहीं तो निकल जाता।
हाँ જી જી, તો કોર્પોરેશને ત્યાં બ્લોક કરી દીધું છે. તેમનું કહેવું છે કે જેના કારણે આપ જોઈ શકો છો કે આખી સોસાયટી આજે જોવા મળી રહી છે. આ સોસાયટી પાણી જ પાણી છે, પાણીમાં તરબોળ થઈ ગઈ છે. અનેક લોકો ઘરમાં પુરાવવા માટે અત્યારે મજબૂર થઈ ગયા છે અને જેના કારણે હવે તો થોડોક વરસાદ ઓછો થયો છે, પરંતુ જે રીતે હવામાન વિભાગની આગાહી છે, આ વરસાદ આ જ રીતે અવિરત રહેવાનો છે અને જેના કારણે વરસાદી પાણીમાં આજે આજની રાત વડોદરાએ વરસાદી પાણીમાં કાઢવી પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ આ વડોદરામાં થયું છે. આપ જોઈ શકો છો, એક એક ઘર, કોઈ પણ ઘર લઈ લો, દરેક ઘરમાં પાણી ભરાયેલા છે અને લોકોના ઘરની અંદર ઘૂસી ગયા હતા, પરંતુ વરસાદ થોડોક ઓછો છે, જેના કારણે આ પાણી અત્યારે ઓછા જોવા મળી રહ્યા છે. લોકો પણ અત્યારે ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે, કારણ કે આટલો વરસાદ છે, આ વરસાદમાં બહાર નીકળે તો પછી શું હાલ થાય એ વડોદરાવાસીઓને ખબર છે અને જેના કારણે જ આ પરિસ્થિતિનું નિર્માણ દીપા અહીંયા થયું છે. વડોદરામાં સમા વિસ્તારની આ જે પોશ સોસાયટી છે તેના હાલ અમે બતાવી રહ્યા છે. ઘણા લોકો મેઇન રોડ ઉપર છે, ત્યાંથી તેઓ પસાર થઈ રહ્યા છે. સોસાયટીની અંદર આવવાનો પ્રયત્ન પણ નથી કરી રહ્યા, કારણ કે તેમને ખબર છે કે જો અંદર આવીશું તો પછી કઈ પરિસ્થિતિનો સામનો તેઓએ કરવો પડશે.
સંધ્યા, એક વ્યક્તિ સાથે તમે વાતચીત કરી અને તેમણે કહ્યું કે શું કરીએ, કારણ કે હવે તો નાગરિકોને પણ ભરોસો થઈ ચૂક્યો છે અધિકારીઓ પર કે તેઓ નિષ્ક્રિય જ રહેવાના છે, તેઓ કોઈ જ કામગીરી નથી કરવાના અને એટલે જ પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે એ કાગળ પર જ જોવા મળતી હોય છે. નાગરિકોએ હવે રોષ ઠાલવવાનો પણ બંધ કરી દીધો છે.
બિલકુલ, નાગરિકો રોષ ઠાલવવાનો બંધ કરી દીધો છે. કાકાએ પણ અહીંયા જેમની સાથે અમે વાતચીત કરી તેમનું પણ કહેવું છે કે કોર્પોરેશને અહીંયાથી જે પાણી બહાર નીકળતું હતું એ રસ્તો જ બ્લોક કરી દીધો છે. એટલે તેમનું કહેવું છે કે કોર્પોરેશન અમારું નથી વિચારતું, તેમનું પોતાનું વિચારે છે ને જેના કારણે દર વર્ષે આ એક જ દિવસનો આટલો વરસાદ છે. આપ સમજી શકો છો કે આ સિઝનનો પહેલો આટલો ભારે વરસાદ વરસ્યો છે વડોદરામાં અને તેમાં વડોદરા નગરી પાણી પાણી થઈ ગઈ છે. વડોદરાનો આજે સમા વિસ્તાર છે હંમેશ માટે, ફક્ત આ એક વર્ષની વાત નથી, સમા વિસ્તારમાં હંમેશા આટલા જ પાણી ભરાઈ જાય છે અને જેના કારણે આપ જોઈ શકો ઘણા લોકો તો જોબ પર ગયા હતા, પોતાના વ્હીકલ તેઓએ ત્યાં મૂકી દીધા છે. રસ્તામાં અમને અમિતનગર સર્કલ પાસે પણ કેટલાક લોકો મળ્યા અને તેઓ પણ એ જ કહેતા હતા કે અમે જોબ પર ગયા હતા, પરંતુ હવે અમે પાછા ફરી રહ્યા છીએ કારણ કે આટલા બધા પાણી ભરાયેલા છે અને તેના કારણે અમારે ઘરે પહોંચવું જરૂરી છે. આપણી સાથે એક ભાઈ છે, આપ ક્યાંથી? આપ આગળ રહો છો સોસાયટીમાં?
हाँ, अंदर रहता हूँ।
अंदर रहते हैं, ओके। कितना अगर आप व्हीकल लेकर गए थे या ऐसे ही गए थे?
मैं कार लेके गया था, फंस गया, ऑफिस में गाड़ी रख दिया, चल के आ रहा हूँ।
हाँ, अच्छा, चल के कितने दूर से आए आप अभी तो?
हाँ, ऑफिस मंजलपुर में है, तकरीबन बारह किलोमीटर है।
हाँ, बारह किलोमीटर। तो कैसे किसी से लिफ्ट ली या ऐसे ही आए आप?
नहीं, चल के आया, लिफ्ट लेने का कुछ है ही नहीं साधन, सब लोग चल के आ रहे हैं और कोई टू व्हीलर तो चल नहीं रहा, सबके साथ चल के अभी यहाँ तक आया हूँ।
अच्छा, हाँ, बारह किलोमीटर तो बड़ी अच्छी सी एक्सरसाइज हो गई आपकी आज तो, जबरदस्त हो गई।
एक्सरसाइज हो गया, ज़बरदस्त एक्सरसाइज हो गया।
अब कल कैसे जाएंगे उसकी भी चिंता होगी।
अभी कल तो शायद सी एल लेना पड़ेगा, छुट्टी लेना पड़ेगा।
આજે છુટ્ટી લેના પડેગા. જો આ હાલ છે અહીંયા બરોડામાં કે અત્યારે તો બાર કિલોમીટર આ ભાઈ ચાલીને આવ્યા છે. ક્યાં નામ હે આપકા?
मैं डेंसिल,
अच्छा, टेंसिल। और कितने पहले अभी देखा कभी ऐसा पानी आपने यहाँ पे कि हर साल ऐसा?
इस इलाके में पानी आता रहता है ऐसे, हर बारिश में थोड़ा कुछ थोड़ा बारिश हो जाता है ती, तीन चार घंटे का, जैसे पानी जम जाता है।
अच्छा, हाँ, ओके। आज तो सुबह से पानी है यहाँ पर, यानी बारिश है, बारिश है।
हाँ, ये सुबह से बारिश है, यस।
चलिए अच्छा है, आप अब अच्छे से घर पहुंचिए क्योंकि बीवी बच्चे फैमिली भी इनका इंतज़ार कर रही होगी।
તો આપ જોયું કે એક એક વ્યક્તિની એક એક કહાની છે અને તેમની કહાની છે કે બાર કિલોમીટર માંજલપુર તેમની ઓફિસ છે, ગાડી તેમણે ત્યાં રોકી દીધી છે અને ત્યાંથી તેઓ આવી રહ્યા છે ચાલીને, એટલે બાર કિલોમીટર ચાલીને તેઓ આવ્યા છે. તો જેટલા લોકો અમને મળી રહ્યા છે તેમની કંઈક અલગ કહાની છે. કોઈ અત્યારે આ વરસાદી પાણીને માલવા પણ નીકળ્યું છે એવા પણ લોકો છે જે સોસાયટીમાં છે અને તેમને ખબર છે કે દર વર્ષે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, માટે અમે તો હવે યુઝ ટુ થઈ ગયા છીએ એ પ્રકારની પરિસ્થિતિ પણ છે, કારણ કે આગળ અમે જેટલા જઈશું પાણી એટલા જ વધારે અમને મળવાના છે એ પણ અમને ખબર છે. અને માટે જ ઘણા લોકો આપ જોઈ શકો છો કે કોઈ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ લેવા માટે નીકળ્યું છે. આ બહેનો પણ છે અને તેઓ તેમની ઘરે હવે ક્યાંથી આવી રહ્યા છે આપણે તેમને જ પૂછીશું. ક્યાંથી આવો છો અત્યારે? જોબ પરથી આવ્યો છો કે કામ? તો દૂધ લેવા ગયા હતા.
દૂધ દૂધ માટે.
શું લઈને આવ્યા બતાવો?
હા, દૂધ.
દૂધ લઈને આવ્યા છો?
હા.
અચ્છા, દૂધ અને દહીં લઈને આવ્યા છો રાતની વ્યવસ્થા કરવા માટે.
હા. હા.
હા, પાણીમાં નીકળ્યા હતા આવી રીતે?
હા.
અચ્છા, કારણ કે ચિંતા તો સતાવે, કારણ કે ઘરની મહિલાઓ છે, બાળકોને જમાડવાનું હોય, વડીલોને જમાડવાનું હોય, તો તેઓ અત્યારે દ્રશ્યોમાં પણ બતાવજો કે આપની આપની બેગ બતાવશો બેન, શું નામ છે આપનું? આપ જોઈ શકો છો કે દૂધ લઈને આવ્યા છે, દહીં લઈને આવ્યા છે, બે ત્રણ વસ્તુ, એટલે સવાર સુધીની વ્યવસ્થા કરી દીધી તમે?
હા, કાલ કાલ સુધીની, કાલ રાત સુધી.
કાલ સુધીની, એટલે પછી બહાર ના નીકળવું પડે.
હા હા.
ઓકે, તો આપ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ છે. અહીંયા પણ વાહનો બંધ થઈ ગયા છે, રિક્ષાને ધક્કા મારવા પડે છે, બે થી ત્રણ લોકો ધક્કા મારે ત્યારે આગળ વધે છે. કેટલીક ગાડીઓ અહીંયાથી જ યુટર્ન લઈ રહી છે. હું દ્રશ્યોમાં મારા કેમેરામેનને કહીશ કે એ પણ બતાવે કે તેઓ અહીંયાથી જ યુટર્ન લઈ રહ્યા છે. પાછળ પણ ઘણા બધા લોકો જે છે અત્યારે ઊભા છે, ધીમે ધીમે આગળ વધી રહ્યા છે, કારણ કે તેઓ પણ કયો વિસ્તાર છે ને ત્યાંથી લોકો આવી રહ્યા છે એમને પણ પૂછીશું. અહીંયા કેટલાક લોકો છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. ક્યાં કહેંગે, ઇતની બારિશ હે યહાં પર?
અહીંયા વધારે પાણી ભરાઈ જશે દર વર્ષે, અને દર વર્ષે બી આ જ માહોલ હોય છે અહીંયા ચોમાસામાં.
હા, અચ્છા, ચોમાસામાં આ જ છે.
હા હા.
જી, એક અંકલ આંટી પણ આવી રહ્યા છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીએ. તેઓ ક્યાંથી આવે છે, કેટલા દૂરથી આવ્યા અત્યારે?
અભિલાષા ચાર રસ્તો છે.
અભિલાષાથી. ત્યાં તો પાણી ભરાયેલા છે એટલે છેક સુધી
ના, ત્યાં અભિલાષા નહીં પાણી.
ત્યાં નથી, અભિલાષા નથી. સ્વાતિથી આ બાજુ, સ્વાતિથી આ બાજુ જ છે, વચલા ગાળામાં પોસ્ટ કોમ્પ્લેક્સ પાસે.
ત્યાં નથી? ના, આ બાજુ છે. હા, અચ્છા, તો કામ અર્થે ગયા હતા કે જોવા નીકળ્યા છો?
જોવા માટે જ નીકળ્યા છીએ.
ખાલી એમ જ જોવા જ માટે. દર વર્ષે ભરાય જ છે આવું પાણી અહીંયા, ભરાય જ છે અહીંયા પાણી દર વર્ષે.
હા, અચ્છા,
વધારે વરસાદ પડે ને તો આ ભરાય જ છે ખાડો
એટલે એટલે એ જોવા નીકળ્યા છો કે આ વખતે ગયા વર્ષ કરતા કેટલું ભરાયું છે કે નથી ભરાયું?
કેટલું છે આ? હા, એવું એ માટે એ માટે છે, એટલા માટે જ નીકળે છે.
હા, જોવા માટે નીકળ્યા છે.
નીકળ્યા છીએ.
ધોધમાર વરસાદે વડોદરાને જળબંબાકાર કરી નાખ્યું. પાલિકા તંત્રના પાપે છ ઇંચ વરસાદમાં શહેરના રાજમાર્ગોનું ધોવાણ થયું. રાજમાર્ગો સ્વિમિંગ પુલ બની ગયા. કારેલીબાગ સ્વામિનારાયણ મંદિર રોડ પર પાણી ભરાયા. કેડસમા વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા.
વડોદરા શહેરમાં વહેલી સવારથી જ અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને આ વરસાદે જે છે તે વડોદરા શહેરમાં તાનાજી સર્જી છે. સીધા દ્રશ્યો જે છે તમને બતાવીશું. આ કારેલીબાગ વિસ્તાર મુકનારાયણ સર્કલ નજીકના દ્રશ્યો છે અને જોઈ શકાય છે કે આખે આખો વિસ્તાર જે છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને લોકો પોતાના ઘરની બહાર કઈ રીતે નીકળી રહ્યા છે આ દ્રશ્યો જોઈને તમને અંદાજો આવી જશે. નાના બાળકો હોય કે પછી મોટેરાઓ હોય, તમામે તમામ લોકો જે છે મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરા શહેરના તમામ વિસ્તાર જે છે તે અત્યારે જળમગ્ન થઈ ગયા છે અને વડોદરા મહાનગરપાલિકાના જે હોદ્દેદારો છે તે માત્ર ને માત્ર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સીસીટીવી કેમેરા જોઈને મજા માણી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ વહેલી સવારથી જ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરી રહી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે કોઈપણ નાગરિકની મદદે આવ્યું હોય તેવા પ્રકારના સારા દ્રશ્યો જે છે તે કેમેરામાં કેદ નથી થયા. વડોદરાવાસીઓને ખબર પડી ગઈ છે કે તંત્ર જે છે તેમની મદદ નથી કરવાનું, જેના કારણે જ વડોદરાવાસીઓ ખુદ જ એકબીજાની મદદ જે છે તે કરી રહ્યા છે. જે લોકો ઘરમાં ફસાયેલા છે તેવા લોકો માટે જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એનજીઓ છે, તેમના દ્વારા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો બીજી વાત કરીએ તો શાળામાં જે બાળકો ફસાયેલા છે તેવા બાળકોને જેસીબીની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.